જય મુરલીધર. ધોરણ 11, વિષય ગુજરાતી, કાવ્ય 15. કાવ્યનું નામ છે મારા ફળીના ઝાડવા બે. એના કવિ છે દેવજી રામજી મોઢા. કવિ પરિચય મેળવીએ. દેવજી રામજી મોઢા, જન્મ 8/5/1913, અવસાન 21/11/1987. કવિ દેવજી રામજી મોઢા, એનું ઉપનામ છે શિરીષ, નો જન્મ પોરબંદરમાં થયો હતો. ઈસવીસન 1930માં મેટ્રિક થયા. ઈસવીસન 1944માં મુંબઈ યુનિવર્સિટી સાથે સંલગ્ન ડીજે સિંઘ કોલેજમાંથી એમએની ઉપાધિ પ્રાપ્ત કરી. ઈસવીસન 1948માં વતન પોરબંદર આવ્યા અને નવી શાળા નવયુગ વિદ્યાલયમાં આચાર્ય થયા. ઈસવીસન 1963માં શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કર્યો. ઈસવીસન 1977 સુધીમાં શિક્ષણ ક્ષેત્રે લાંબો સમય સેવા આપી એ સંસ્થામાંથી જ નિવૃત્ત થયા. પ્રયાણ, શ્રદ્ધા, આરત, અનિદ્રા, વનશ્રી, રાધિકા, શિલ્પા, અમૃતા વગેરે એમના કાવ્ય સંગ્રહો છે. પ્રકૃતિ પ્રેમ, સામાજિક અસમાનતા અંગેની વ્યથા, દેશપ્રેમ જેવા ભાવો એમના કાવ્યોમાં નિરૂપણ પામ્યા છે. તળપદી, સરળ અને સહજ ભાષામાં એમના કાવ્યોની ભાવાભિવ્યક્તિ નોંધપાત્ર છે. ટૂંકમાં કાવ્ય પરિચય જોઈએ. આ ગીતમાં કવિ બે વૃક્ષો વચ્ચેનો વાર્તાલાપ કલ્પે છે. કલ્પે છે એટલે કે બે વૃક્ષો વાતચીત કરી રહ્યા છે એવી એ કલ્પના કરી અને કાવ્ય રચ્યું છે. કાવ્ય નાયકના ફળિયામાં ઉગેલા બે ઝાડવામાંનું એક દૂરના જંગલમાં જવા ઈચ્છે છે. જંગલમાં રહેતા પોતાના ભાઈ ભાંડુ સાથે બાકીનું જીવન જીવવા ઝંખે છે. અહીં હવે એને એકલું લાગે છે. તો જ્યારે બીજા વૃક્ષનો જવાબ સરસ છે. બીજો વૃક્ષ કહે છે, જંગલમાં જીવનું જોખમ છે. કઠિયારો ક્યારે કુહાડીથી કાપી નાખે નક્કી નહીં. અહીં સુરક્ષિત છીએ. વળી જે વ્યક્તિએ પોતાને ઉછેર્યા, મોટા કર્યા, હવે ફળ અને છાંયો આપવાનો સમય થયો ત્યારે એને છોડીને જતું રહેવું યોગ્ય નથી. બીજું વૃક્ષ તો અહીં જ રોકાઈને પોતાને ઉછેરનારને અંત સુધી ઉપયોગી થવાની ભાવના સેવતું તેના ચૂલાનું બળતણ થવા પણ તૈયાર છે. ઉપકારનો બદલો ઉપકારથી આપવાની ભાવનાનો સંકેત કરતું આ ગીત વૃક્ષની ઉદારતાનો પરિચય આપે છે. જીવન પર્યંત અને મૃત્યુ પછી પણ બીજાને ઉપયોગી થવાનો માનવીને બોધ પણ આપે છે. માનવ જીવનની સાર્થકતા અન્યને ઉપયોગી થવામાં છે એ વાત કવિએ બે વૃક્ષોના રૂપક દ્વારા, એટલે કે એ બે વૃક્ષોના ઉદાહરણ દ્વારા સમજાવી છે. કાવ્યને જોઈએ.
મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક દી વાતો. કવિ કાવ્યનાયક જે છે એ કહે છે કે મારા ફળીના ઝાડવા, ફળી એટલે કે ફળિયું અને ઝાડવા એટલે કે જે નાના નાના ઝાડ હોય એ કેટલા હતા? તો કે બે હતા. એક દી કરતા વાતો, દી એટલે કે દિવસ, કે એક દિવસ બંને વાતો કરતા હતા એવું એ કવિ કલ્પે છે, કલ્પના કરી રહ્યા છે. એક કહે હદ થાય હવે, નહીં ભાંડું વિજોગ ખમાતો. એટલે કે બંને ઝાડવા વાતો કરતા હતા, એમાંનું એક ઝાડવું એમ કહે છે કે હવે તો હદ થાય છે, ભાંડુ વિયોગ, વિજોગ, વિજોગ એટલે કે વિયોગ અહીંયા, અને વીર, વીર એટલે કે એ લોકોથી દૂર રહેવું, અને ભાંડુ એટલે કે ભાઈ બહેન વગેરે એના જે સ્વજનો હોય એ. તો કે હવે હદ થાય છે કે હવે આપણા સ્વજનોનો જે વિયોગ છે, વિરહ છે, એ હવે ખમાતો નથી. ખમાતો એટલે કે એ હવે સહન થતો નથી. ચાલને અહીંથી ચાલતા થઈએ, આગા આગા વનમાં જઈએ. એટલે કે એ એમ કહે છે કે હવે આપણા સ્વજનો પાસે આપણે જઈએ, અહીંયાથી દૂર અને વનમાં જતા રહીએ, પણ અહીંયાથી જતા રહીએ. બીજું કહે એમાં જીવનું જોખમ, નિત આવે કઠિયારા. એટલે કે બીજું ઝાડવું છે એની સાથે એ એમ કહે છે કે ત્યાં જવામાં તો આપણા જીવને જોખમ છે. કેમ? તો કે નિત આવે કઠિયારા, નિત એટલે કે હંમેશા નિત્ય ત્યાં કોણ આવે છે? તો કે કઠિયારો આવે છે. કઠિયારો કોને કહેવાય? તો કે જે જંગલમાંથી લાકડા કાપી લાવે તેને, કાપી અને પછી એને વેચે એને કઠિયારો કહેવાય. આવી ઓચિંતાના ચલાવે આપણા પર કુઠારાના માર. એટલે કે એ એમ કહે છે કે ઓચિંતાના આવી જાય જંગલમાં અને આપણા પર કુઠારા એટલે કે કુહાડાના ઘા કરે છે, એટલે કે આપણને કાપે છે. અને જોકે મરવું કોઈ ન ટાળે તોય મરવું સીધ અકાળે. એટલે એમ કહે છે કે જોકે મૃત્યુને કોઈ ટાળી શકતું નથી, એટલે કે મૃત્યુને કોઈ દૂર ન હટાવી શકે, તો પણ એટલે કે તોય મરવું સીધ અકાળે, અકાળે એટલે કે ક સમયે, અયોગ્ય સમયે. અહીં એટલે અહીંયા કાવ્યમાં એમ કહેવામાં આવે છે કે કુદરતી મૃત્યુ પહેલાં અકાળે, બરોબર? એટલે કે કુદરતી મૃત્યુ પહેલાં કૃત્રિમ રીતે આપણે શું કામ મરવું જોઈએ. પેલું કહે અહીં દન ખૂટે તો પાછી ન ખૂટે રાત. વળી પાછું પહેલું ઝાડવું કહે છે કે અહીં દિવસ પૂરો થાય તો પાછી રાત કેમેય પૂરી થતી નથી. અહીં અટુલું એકલું લાગે, કે અહીંયા એને કેવું લાગી રહ્યું છે? તો કે અહીંયા એને એકલવાયું જીવન લાગી રહ્યું છે, એકલું એકલું. તહીં તો આપણી નાત, કે ત્યાં તો આપણી નાત છે, નાત એટલે કે આપણી જાતિના જ ત્યાં બધા લોકો છે. ચાલને આપણે ચાલતા થઈએ, એટલે કે કહે છે કે ચાલો આપણે અહીંયાથી ચાલતા થઈએ, આગા આગા વનમાં જઈએ અને દૂર દૂર વનમાં જઈને રહીએ.
બીજું કહે, જેણે જાત ઘસીને આપણને જળ પાયા. જાત ઘસવું એટલે કે ખૂબ જ મહેનત કરવું. એટલે કે બીજું ઝાડવું એમ કે છે કે જેણે પોતાની જાતને ઘસીને ખૂબ જ મહેનત કરી અને આપણને જળ પાવ્યા છે, એટલે કે આપણને પાણી પીવડાવ્યું છે, પાણી પીવડાવી અને આપણને મોટા કર્યા છે, ઉછેર્યા છે, એમને ક્યારે આપશું આપણા ફળને આપણી છાયા? તો કે એમને આપણે ક્યારે આપશું આપણા ફળ અને આપણી છાયા? એ પેલા ઝાડવાને પ્રશ્ન કરે છે, પ્રશ્ન પૂછે છે અને કહે છે, હું તો કહું અહીં રોકાઈ જઈએ, એના ચૂલામાં ઈંધણ થાઈએ. એટલે એ એમ કહે છે કે હું તો એમ જ કહું છું કે અહીંયા આપણે રોકાઈ જઈએ અને એના ચૂલામાં ઈંધણ થાઈએ. ઈંધણ થાઈએ એટલે કે એ ચૂલો, એ જે સગડી વાપરે એમાં આપણે એને બળતણ તરીકે કામ આપીએ, કામ આવીએ. એટલે કે એમ કહે છે કે જે વ્યક્તિએ આપણને મોટા કર્યા, આપણને પાણી પીવડાવ્યું, તો એને જ આપણે એને ઉપયોગી થઈએ, એટલે કે આપણે અહીંયાથી જવું જોઈએ નહીં. એટલે કે આમાં એકબીજાને ઉપયોગી થવાની વાત કવિએ કાવ્યમાં બે ઝાડવાના ઉદાહરણ દ્વારા કરી છે કે ઉપકારનો બદલો ઉપકારથી જ વાળવો જોઈએ, એ કવિ લોકોને સમજાવવા માંગે છે. આ કાવ્ય અહીંયા પૂરું થાય છે. પ્રશ્ન જવાબ તમારે સ્વાધ્યાયમાં જોઈ અને બધા પ્રશ્ન જવાબ લખવાના રહેશે. પાઠમાં આવતા તળપદા શબ્દને રૂઢિપ્રયોગને આપણે જોઈએ. સૌપ્રથમ નીચેના શબ્દ માટે શબ્દ સમૂહ આપો. એક શબ્દ છે એના માટે શબ્દ સમૂહ કયું વપરાય છે એ તમારે કહેવાનું રહેશે. ભાંડું. ભાંડું કોને કહેવાય? તો કે ભાઈ બહેન વગેરે સ્વજનો. બીજું કઠિયારો, તો કે જંગલમાંથી લાકડા કાપી લાવી વેચનાર. નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ એટલે કે શિષ્ટ ભાષાનો શબ્દ લખવાનો છે. પેલું ફળી એટલે ફળિયું, દી એટલે દિવસ, ચાલતા થાઈએ એટલે કે અહીંયાથી જતા રહીએ, થાય એટલે કે થઈએ, આગા એનું શિષ્ટ રૂપ થશે દૂર, જાઈએ જઈએ, નિત નિત્ય, સિદ્ધ એટલે કે શા માટે, પેલું એટલે કે પહેલું, દન એટલે દિવસ. દી અને ઉપર આવી રીતે અવતરણ ચિહ્ન જેવું હોય, એ દી લખેલો હોય તો પણ એનો અર્થ દિવસ થશે અને દન એટલે એનો અર્થ પણ દિવસ થશે. ઈંધણ એટલે બળતર. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ. રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે અને એનો વાક્ય પ્રયોગ પણ કરવાનો છે. પહેલું હદ થવી. રૂઢિપ્રયોગનો અર્થ થશે બહુ થવું અથવા તો પરાકાષ્ઠાએ પહોંચવું અને એનું વાક્ય છે, અનામત આંદોલનને તો હવે હદ કરી નાખી. બીજું જાત ઘસવી, તો કે ખૂબ જ મહેનત કરવી. વાક્ય છે એનું, માએ સંતાનોને મોટા કરવામાં જાત ઘસી નાખી. તો આ કાવ્ય અહીંયા પૂરું થાય છે.